નમસ્કાર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, ગઈકાલ એટલે કે 16 એપ્રિલના રોજ ગુજરાત રાજ્ય સરકારે પોતાના કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં 2 ટકાનો વધારો કર્યો હતો. તો આ સાથે બીજી પણ એક મોટી ભેટ મળી છે મિત્રો. તો મિત્રો, આવી સચોટ માહિતી તમને એક પણ વિડીયોમાં જોવા નહીં મળી હોય તેવી આપણે આજે વાત કરવાના છીએ, એટલે વિડીયો અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ અગત્યની માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો રાજ્ય સરકારે ફટાફટ તેમના કર્મચારીઓ, પેન્શનરોનું 2% DA વધારવાનો નિર્ણય કર્યો છે. તો પહેલીવાર મોંઘવારી ભથ્થાના વધારાનો બીજો હપ્તો ના ચડ્યો. તો મિત્રો, રાજ્ય સરકારે તેમના તમામ કર્મચારીઓને, તેમના પેન્શનરોને કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થામાં 2 ટકાનો વધારો 1 જાન્યુઆરી 2025ની અસરથી આપવાનો નિર્ણય કર્યો છે. તો અત્યારે મોંઘવારી ભથ્થું મૂળ પગારના 53% ચૂકવાય છે, તે હવે 55% ચૂકવાશે. તો એપ્રિલ માસનો પગાર મે મહિનામાં મળશે ત્યારે તેમાં એપ્રિલ માસનું વધેલું 2 ટકાનું મોંઘવારી ભથ્થું સામેલ હશે. તદુપરાંત જાન્યુઆરી 2025થી માર્ચ 2025 સુધીનું મોંઘવારી ભથ્થાનું એરિયર્સ પણ એ પગારમાં સામેલ થશે. તો રાજ્ય સરકારે અચાનક પહેલીવાર મોંઘવારી ભથ્થામાં બીજો હપ્તો ચડતા પહેલાં કેન્દ્રએ વધારેલું મોંઘવારી ભથ્થું રાજ્યમાં ચૂકવવાનો નિર્ણય કર્યો છે. તો રાજ્ય સરકારે તાબડતોડ આ સંદર્ભે નાણાં વિભાગ મારફત ઠરાવ પણ બહાર પાડી દીધો છે. તો રાજ્ય સરકારના કર્મચારીઓ સાથે પંચાયત વિભાગના કર્મચારીઓ, શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓ તેમજ ગ્રાન્ટેડ સંસ્થાના કર્મચારીઓ ઉપરાંત પેન્શનરોને આ 2% મોંઘવારી ભથ્થાના વધારાનો લાભ મળશે. તો વાત કરીએ તો આશરે 4.78 લાખ સરકારી કર્મચારીઓ અને 4.81 લાખ પેન્શનરોને આ લાભ મળશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો જાન્યુઆરી 2025થી માર્ચ 2025 સુધીના 3 મહિનાના એરિયર્સ પેટે રાજ્ય સરકારનું રૂપિયા 235 કરોડનું ચૂકવણું કરશે. તદુપરાંત 2 ટકાના વધારાના મોંઘવારી ભથ્થાની રાજ્ય સરકારનો પગાર પેન્શન પાછળનો ખર્ચ વાર્ષિક રૂપિયા 946 કરોડ વધશે. જે સરકારી કર્મચારીઓને સાતમા પગાર પંચનો લાભ મળે છે તે દરેકને આ મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ મળશે મિત્રો. તો મિત્રો, વાત કરી તેમ ગુજરાત રાજ્ય સરકારે ગઈકાલે પેન્શનરો અને સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 2 ટકાનો વધારો કર્યો છે, જે અગાઉ કેન્દ્ર સરકારે પણ 2 ટકાનો વધારો કર્યો હતો મિત્રો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ગુજરાત સરકાર તેમજ કેન્દ્ર સરકારના કર્મચારીઓ, પેન્શનરો, જો તમે અગત્યની માહિતીઓ રોજે રોજ જોવા માંગતા હો તમને લગતી, તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણા વિડીયોને લાઇક પણ કરી દેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક આવા જ નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.